નગાવલાડીયા ગામમાં એક મહત્વપૂર્ણ સુવિધાનો પ્રારંભ થતાં સમગ્ર વિસ્તારમાં હર્ષની લાગણી છવાઈ ગઈ છે. માનનીય ધારાસભ્ય શ્રી ત્રિકમભાઈ છાંગાના સતત પ્રયત્નોથી હવે મુન્દ્રા માંડવી તરફ જતી તથા આદિપુર તરફ જતી તમામ એક્સપ્રેસ બસોનો સ્ટોપ નગાવલાડીયા ગામમાં ચાલુ કરાયો છે. આ પ્રસંગે સરપંચ શ્રી દેવઈબેન કાનગડે હર્ષ વ્યક્ત કરી માનનીય ધારાસભ્યશ્રીનો આભાર માન્યો હતો. આ સુવિધાથી નગાવલાડીયા સહિત બીટા વલાડિયા, ઉગમણા, બીટા વલાડિયા, આથમણા, વીરા તથા માથક ગામના વિદ્યાર્થી, નોકરિયાત વર્ગ, મહિલાઓ તથા વડીલોને મુસાફરીમાં મોટી સગવડતા મળશે. આ સમય અને ખર્ચમાં પણ રાહત પ્રાપ્ત થશે. વિભાગીય નિયામક શ્રી એસટી કચેરી ભુજ તથા ધારાસભ્ય શ્રી ત્રિકમભાઈ છાંગાના સહકારથી આ લોકહિતનું કાર્ય સફળ બન્યું છે. નગાવલાડીયા ગ્રામ્ય પંચાયતના આ ઐતિહાસિક પગલાં બદલ તેમનો હૃદયથી આભાર વ્યક્ત કર્યો છે. આ નિર્ણયથી ગામોની પ્રગતિના માર્ગ એક નવી સગવડતા ઉમેરાઈ છે.